Network ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. જૂનાગઢના માંગરોળમાં પવિત્ર મોહરમ માસની ભવ્ય ઉજવણીને લઈને રક્તદાન કેમ્પ યોજાયો હતો. 10મી મોહરમ આસુરાના દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, જ્યારે ઇમામ હુસેન સહિત 72 સોદાઓ સત્ય અને માનવતાના મૂલ્યોને જાળવી રાખવા માટે શહીદ થયા હતા. તેમની યાદમાં 172 જેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. એકત્ર કરવામાં આવેલ બ્લડ થેલેસેમિયાગ્રસ્ત બાળકો, બ્લડ કેન્સરના દર્દીઓ, અકસ્માત તેમજ અન્ય ઇમરજન્સી સમયે લોકોને મદદરૂપ થાય તે માટે ઉપયોગ કરવામાં આવે છે. આ કેમ્પમાં શ્રીરામ બ્લડ બેંક પોરબંદર અને લાઈફ લાઇન બ્લડ બેંક જુનાગઢ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. રક્તદાતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પમાં હિન્દુ, મુસ્લિમ આગેવાનો, વેપારીઓ, ડોક્ટરો, રાજકીય આગેવાનોએ ખાસ હાજરી આપી હતી અને આયોજકોની કામગીરીને આવકારી હતી.
શ્રીરામ બ્લડ બેંક પોરબંદર અને લાઈફ લાઇન બ્લડ બેંક જુનાગઢના સંયુક્ત ઉપક્રમે મોહરમના પવિત્ર પર્વ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય છે, બ્લડ કેન્સરના દર્દીઓ હોય છે અને અન્ય પણ અકસ્માત સમયે જ્યારે બ્લડની ઇમરજન્સીમાં જરૂરિયાત પડે છે ત્યારે આ બ્લડ ખૂબ જ કામ લાગે છે. આજના આ કાર્યક્રમમાં માંગરોળના આગેવાનોએ હાજરી આપી છે અને આગેવાનોના હસ્તે પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં રક્તદાતાઓ અહીં આવ્યા છે અને લોકો પોતાનું રક્તનું દાન કરી રહ્યા છે. અને હું ખાસ કરીને લોકોને અપીલ કરું છું કે આવી રીતે જે બ્લડ કેમ્પોનું આયોજન થાય તેમાં મોટી સંખ્યામાં લોકો બ્લડ આપે, જેથી આપણે લોકોનું જીવન બચાવવામાં અમૂલ્ય યોગદાન આપીએ.